Junior engineer. Hey guys, good morning. જય માતાજી, જય શ્રી રામ. આજના નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો હું લઈને આવ્યો છું એક જોરદાર નવો વ્લોગ સાથે. આપણે આજે શરૂઆત કરીએ તો સવારમાં ઉઠી ગયા, નહીં ધોઈને પરવારીને ફ્રેશ થઈ ગયા છે. વાગ્યા છે 9, 10 બાકી છે. તમે વ્લોગમાં બન્યા રહો તો તમને બતાવું. નાનકો સુવે છે. નાનો, ઓકે, તો તમે જોયું, નાનો સુવે છે, ઈ કરે છે, ઈ કરે છે. અહીંયા આગળ મારો મારો બ્લોગ ચાલુ છે, કારણ કે જોયો નતો મમ્મીના મેં એક વાર. મેં પાપડી કરી છે. એટલે આ યાર, જો વિડીયોના ચક્કરમાં દૂધ ગરમ કરવાનું ભૂલી ગયો, પાછું મેળવું પડશે. એટલે ત્યાં સુધી બ્લોગમાં બનાવી દો. કોફી બનાવી દઉં, પછી નાસ્તો કરવા બેસું. ઓકે, તો મળીએ. ગાઈસ, અભી હવે કોફી પીએ છે અને આ પાપડી મસ્ત લાગે. હા.
બેટા, લે આ પડીશ.
ગોલું, શું ખાવ તું? તું શું ખાવ? જા, શેકેલી પાપડી ગેસ ઉપર શેકી, કારી બરી ગઈ. આ મેં તરી તેલમાં. તેલમાં તરેલી પાપડી બહુ મજા આવે ખાવાની, થોડું ઉધરસ થઈ જાય.
મને બતાવો.
ના, બીયો કઈ ગયો?
ભયો આયો.
બિયો, બિયાનું નામ શું? એવો ગાઈસ, અભી હમ કોફી પી રહે. કોફી પીન પછી રંગેપુરા જાઉં, કશુંક શાક લેતા આવું. દૂધી લાવો, દૂધી. દૂધી કાં તો કુબી લાવીને શાક બાક બનાવવું પડશે ને, બપોર ખાવા જોઈશે ને.
પપ્પા, આપડો આ
હા, કેવું હે?
આ
કાચું હે?
તાતુલે.
કાચું હે, ચાલશે.
ના ચાલે.
દલે.
ચાલે કેમ? ચલો, તો દોસ્તો, બ્લોગમાં બન્યા રહેજો. હવે શાક લઈને ઘેર આવીને પછી હું જઈશ નોકરી. ઓકે, તો મળીએ. હે ગાઈસ, બપોર લગભગ 2 વાગી ગયા છે અને હું જમીન નોકરી જતો હતો તો ગોલોન JCB જોવા આવું છે. શું જોવાનું ગોલો? તો JCB જોવા આવું છે, તો હું લઈ જાઉં છું મારી સાઈડ ઉપર. તો મેં કીધું લાય ખેતરમાં ઓટો મારતા જઈએ, કારણ કે બાજરી રોપીએ, રોપ્યા પછી હું આવ્યો નહીં, એટલે મેં કીધું લાય ઓટો મારતા આવો. તો આપણો ગેટ ખોલી નાખીએ. ઓકે દોસ્તો, ત્યાં સુધી. તો દોસ્તો, તમે જોઈ શકો છો આપણે બાજરી રોપી દીધી છે. લગભગ 4-5 દિવસ જેવું થયું બાજરી રોપે. જો તમે દેખાય છે. એન્ડ હું અને ગોલુ બે આવ્યા છે બાજરી ખેતરમાં. આવ્યા કયા આવ્યા આપણે?
Titam
આપણે પહેલાં શું કર્યું હતું? મરચીઓ કરી હતી કઈ
Moto Mama Moto
બાજરી છે. શું કર્યું? બાજરી કરી.
Ama Madia
હવે બાજરી છે. હા, હું JCB જોવા જાવ એવું કે.
Titi Dua Dawu.
તો દોસ્તો, આને JCBનો બહુ શોખ છે. અમે JCB જોવા જઈએ છીએ અને JCB બતાવો. સાઈડ ઉપર આપણે કામકાજ ચાલુ છે, ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. tractor ચલાય આ બાજુ જો, tractor ચલાય બે હાથે. આ બાજુ જો. કેવું લાગે દીકા? દીકા, હા, હવે tractor આવ્યું નહીં?
Papa.
tractor કેવું હેડા? હા, એ ગયું tractor જો.
શું કરા હતું? આ બાજુ જો. આપણે કયા આગળ આયા? આપણે કયા આયા? પપ્પાની જોડે કે ને?
પપ્પા દોતે.
<laughs> ગયો.
tractor ઉભું ખોદવાના આવશે.
Junior engineer. Tractor ચલાય. આવતર. JCB કઈ હે? નીચે ઉતરું તાર? આવતા. ઓવે. ના, એવું નહીં, એ નહીં, તાર નહીં ઉતારવાનું. તું બેહી રે. કઈ નહીં ઉતારવું. મસ્ત લાગા દીકા, મજા આવા. શું હે? પતંગો. તને મજા આવા? આવતર આવતર આવતર. JCB જો જવું હે? JCB જો જવું?
બીસી જોવા જવું બીસી.
JCB જોવા જવું તાર? ચાલ, tractor, ગાડી તો લે લે, આપણે આપા જઈએ હેડો. આમ JCB કોનું હે?
જેસીબી કોણ? તમારું હે?
ઓવે, અમારું હે.
લાત માર પછી વખત મને છેલ્લી વાર.
આઈ રહી લાઈટ. બસ, અહીં ઉપર, અહીં ઉપર લાઈટ.
તારે.
હેલો દોસ્તો, તો હું ઘરે આવી ગયો છું. ગોલું સૂઈ ગયો, કારણ કે એને તે આજે સાઇટ ઉપર આવ્યો તો એને તો JCB જોયું, ડમ્પર જોયા, tractor જોયા, લપસણીઓ ખાધીને બોલ રમ્યો, એ બધું જાત જાતનું રમ્યો, કૂદ્યો, ફર્યો બધું. અને આખરે આવતા આવતા જો હુઈ ગયો, થાકી ગયો બિચારો, એટલે હુઈ ગયો. એટલે છોકરાને હવા જ બહુ હોય, પણ બિચારો યાર આખો દાડો રમ રમ કર્યું એટલે થાકે, એટલે આવતા પવન ભર્યો બાઇક ઉપર તો હુઈ ગયો. તો એક હાથે બાઇક ચલાવીને હાચવીને લેતો આવ્યો હું. ઓકે, તો રહી ગયો. તો વ્લોગમાં બન્યા રહેજો. હવે હું જઈશ પાછો ડેરીએ દૂધ આલવા, દૂધ ભરાઈને પાછો આવીશ. મમ્મી ખાવા બનાવશે, કારણ કે દવાખાને લઈને ગયા હતા પેલા ગોલો બીજા બીજા નંબરને, એટલે થોડું મોડું થઈ ગયું છે. તો ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો. હે ગાઈસ, તો અત્યારે જમવામાં થોડું મોડું થઈ ગયું છે, જમવામાં લેટ થઈ ગયું, એટલે જમવા બેસીએ છે. તો તમને હેડ હું આવતો રહો. व्लॉग देखती है, व्लॉग चल रहा है मेरा।
ભેગા નાઈટ
यस, सो गया है नन्ना। આ નન્નાને દવા પીવડાય એટલે હોઈ ગયો. ये बड़ा वाला भी सो गया।
2 કલાક અંદર.
ચલો, ડુંગળી બુંગળી લે હે કે ચાલશે ને?
જા.
મારા સાઈડમાં શાક મેળ લેજે.
કઈ નહીં.
એ રીંગણા બટાકાનું છે ને પેલું કુબીવાળું છે, અને રોટલી હાલજે.
મેં તો આપવાનું હતા. લે લે, તાર જોતું એટલું લઈ લે.
એ ગાઈસ, ઊંઘ આવતી હતી પણ હારું કોફી પીવાની ઈચ્છા થઈ, કારણ કે ઊંઘ આવતી હતી, ઝોકો આવતો હતો આખો દિવસ. આ ગોલું તમે જોયું પૂરા આખા વ્લોગમાં કે ગોલું કેવી મસ્તી કરતો હતો આખો દિવસ. એ બપોર પછીનો જે એને લઈ ગયો ને સાઈડ ઉપર, JCB tractor, JCB tractor, લપસણી ખાધી, હિંચકો ખાધો, આ તે બધું. એટલે એ તો રમ્યો છે અને જોડે જોડે મને રમાડ રમાડ કરે છે, કારણ કે મારે એને સાચવવો પડે ને, જોન તો નાહી ના જાય, પડી ના જાય, આ તે બધું. તો હાચવ ને હાચવ હું થાકી જ જાઉં, દોડધામ થોડી થઈ છે. હવે હું છે ને કોફી બનાવ, કોફી બનાવીને પીન પછી હુઈ જઈશ. ઓકે, ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહો, કોફી બનાવી દઉં. ઓકે, જો દૂધ ગરમ કરવા મૂક્યું છે, આ કોફીની પડીકીઓ લાવ્યો છું સનરાઈઝની. ઓકે, તો જો કોફી પીએ છે. રાતના કેટલા વાગ્યા છે? 9:45, 10માં 10 બાકી છે. સવારમાં 9માં 10 બાકી હતી ને કોફી પીતા હતા સવારમાં મોર્નિંગની, અને અત્યારે 10માં 10 બાકી છે અને કોફી પીએ છે. એટલે તમે જોઈ શકો છો 11 કલાક થઈ ગયા.
નવું પણ ચમન છે.
જીવડું પડી લે, જોજે તારું ના પડે. ઓકે, તો દોસ્તો વ્લોગમાં બન્યા રહેજો. હવે કોફી પીને હવે સૂઈ જઈશું. તો ગાઈસ દોસ્તો, હવે આપણા વ્લોગને કરીશું અહીંયા કરી એન્ડ. વ્લોગ પૂરેપૂરો તમે જોઈ આવજો અને વ્લોગમાં શું સારું લાગ્યું કોમેન્ટ કરજો અથવા મેસેજ કરજો. ઓકે દોસ્તો, અને વીડિયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. અને જો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે દોસ્તો, તો મળીએ. હવે 10 વાગી ગયા છે, હવે સૂઈ જવું પડશે કારણ કે થાકી ગયો, સવારમાં પાછું વહેલું ઉઠવાનું અને હજી બ્લોગ એડિટ કરવાનો, પછી એનું થંબનેલ બનાવવાનું, તે બધું બાકી છે હજુ. એટલે અહીંયા આગળ આપણે બ્લોગને કરીએ છીએ એન્ડ. તમે બ્લોગ પૂરેપૂરો જોઈ લેજો. ઓકે દોસ્તો, બધાને બાય, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.